નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલો છે. એ મુદ્દો એ એવા વિદ્યાર્થીઓ કે એવા યુવકો સાથે સંકળાયેલો છે કે જે વિદેશમાં જઈને ભણવા કે સેટલ થવા ઈચ્છતા હોય. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, યુએસએ છે કે ન્યૂઝીલેન્ડ છે, આ તમામ જગ્યાએ સતત ક્રેઝ જોવા મળી રહ્યો છે ઓવરસીઝ ભણવાનો, એની સાથે સાથે ત્યાં સેટલ થવાનો, પીઆર થવાનો કે કે રેસિડેન્સી લેવાનો. વાત એવી છે, કેનેડાની વાત જો કરીએ તો કેનેડામાં ખાસ કરીને ભારતીય યુવકોનો ક્રેઝ વધારે જોવા મળે. એ પછી રીઝનની વાત કરીએ તો પંજાબ હોય કે પછી ગુજરાત હોય, તમામ લોકો કેનેડાની અંદર એક ડોટ હોય એવું લાગી રહ્યું હતું કે તમામ લોકોનો ઘસારો સતત વધી રહ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી આપણે એવા પણ ન્યૂઝ જોયા કે કેનેડામાં વધારે પડતા સ્ટુડન્ટ્સ આવવાથી રોજગારી નથી, લાઈનોમાં લોકો ઊભા છે. એની તથ્યતા કેટલી છે એ તો એક અલગ વિષય છે, પરંતુ એક એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે છ્યાસી ટકા એંસી સિત્તેરથી એંસી ટકા જેટલો ઘટાડો આ વખતે છેલ્લા ત્રણ મહિનામાં સ્ટુડન્ટ પરમિટ લેવાવાળા વિદ્યાર્થીઓમાં ઘટાડો નોંધાયો છે. હવે ઘટાડો નોંધાયો છે તો શું કારણ છે જેના કારણે ઘટાડો નોંધાયો છે એ સ્વાભાવિક સવાલ તમામ લોકોને થાય. મહત્વની વસ્તુ એ છે કે કેનેડા એક એવો દેશ કે જ્યાં સ્ટુડન્ટ ઉપર આવક થાય છે અને સૌથી મોટો જો બિઝનેસ હોય કેનેડામાં સોળ પોઈન્ટ ચાર અબજ અમેરિકન ડોલરનો બિઝનેસ જે ફોરેન સ્ટુડન્ટ્સ, વિદેશી સ્ટુડન્ટ્સના આવવાથી થાય છે. તો ઘણી બધી શક્યતાઓ એવી છે. એક બાજુ કેનેડા ગવર્મેન્ટ પોતે પણ કહી રહ્યું છે કે વધારે પડતા યુવકો કે વધારે પડતા લોકો આવવાથી ઇન્ફ્લેશન છે એની અંદર વધારો આવ્યો છે, રહેવા માટે જગ્યાઓ નથી, આ તમામ મુદ્દો છે, ભાડા વધી ગયા છે ત્યાં, સાથે રોજગારીમાં પણ મોટી અસર પડી રહી છે, એમ્પ્લોયમેન્ટ લેવલ ઘટી રહ્યું છે. ખરેખરમાં શું એમ્પ્લોયમેન્ટ લેવલ ઘટ્યું છે કે શું પરિસ્થિતિ છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે શ્વેતાબેન અગ્રવાલ, જેઓ ડિરેક્ટર છે ડીએનએ ઓવરસીઝના. શ્વેતાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
પાર્થભાઈ,
સાથે ડોક્ટર પ્રતિકભાઈ ત્રિવેદી, જેઓ ફોરેન વિઝા એનાલિસ્ટ છે. પ્રતિકભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર, નમસ્કાર.
શ્વેતાબેન, સૌ પ્રથમ આપનાથી શરૂઆત કરીએ. ખરેખરમાં પરિસ્થિતિ છે શું? કારણ કે વિદ્યાર્થીઓનો જે ક્રેઝ ઘટ્યો છે એ આપણે સિત્તેર થી એસી ટકા બી કન્સિડર કરીએ તો આ જે એક મહિનાઓ છે કે સપ્ટેમ્બર ઇન્ટેક હોય કે ડિસેમ્બર ઇન્ટેક હોય કે ચલો ક્રિસમસ પછી ત્યાં સ્ટુડન્ટ્સ જતા હોય છે જાન્યુઆરીની અંદર, આ ઘટાડો આવ્યો છે, ઘટાડો સૂચવે છે શું?
સૌથી પહેલા તો હું એ જણાવવા માંગીશ કે સ્ટુડન્ટનો ક્રેઝ ઘટ્યો નથી. જેવી રીતે આપના સવાલમાં એક શબ્દ આવ્યો, સ્ટુડન્ટ્સનો ક્રેઝ ઘટ્યો છે. આજે કદાચ જોવા જઈએ તો ક્રેઝ નથી ઘટ્યો, પણ જે આપણને બધાને ખબર છે કે નિજ્જર હત્યાકાંડ જે બન્યો ત્યાર પછી ઇન્ડિયન અને કેનેડા એમ્બેસીની વચ્ચે ઘણા બધા તણાવ ચાલ્યા અને એના લીધે કદાચ જે વિઝા ઇમિગ્રેશન ઓફિસર્સ અહીંયા આગળ ઇન્ડિયામાં ડિપ્લોય કરવામાં આવ્યા હતા એ ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટ રિડ્યુસ થઈ ચૂક્યા છે.
સો એના હવે એવું કહી શકાય કે અત્યાર સુધી ઘણા બધા સ્ટુડન્ટ છે જેમણે પોતાની એપ્લિકેશન તો કરી છે વિઝા માટે, એ લોકોને ત્યાં જઈને ભણવું છે, ત્યાં જઈને સ્થાયી થવું છે, પીઆર લેવા છે, બધું જ કરવું છે. એ લોકો ત્યાં પહોંચવા માટેના બધા પ્રયત્નો કરી રહ્યા છે, પણ જ્યારે એમ્બેસી તરફથી એમને પોઝિટિવ રિઝલ્ટ નથી મળતા. બીજું એ પણ સૂચવવા માંગીશ કે જે પહેલા પ્રોસેસિંગ ફટાફટ હતું, એવું કહી શકાય કે મેક્સિમમ પંદર વીસ દિવસની અંદર વિઝાનું રિઝલ્ટ મળી જતું હતું સ્ટુડન્ટ્સને, એ હવે મળતા લગભગ એકાદ બે મહિના લાગે છે. કારણ કે આપણને ખબર છે કે કેનેડા ઇમિગ્રેશન ઓફિસની અંદર અહીંયા જેટલો સ્ટાફ જેટલો સ્ટાફ ડિપ્લોય કરવામાં આવ્યો હતો એ હવે અડધો થઈ ગયો છે.
જી
એટલે સ્ટુડન્ટ્સ ભલે એમની ક્યુરિયોસિટી, એમના ક્વેશ્ચન્સ વધ્યા છે આ બધા સમાચાર આવ્યા પછી. એમાં તમે જેવી રીતે જણાવ્યું એવી રીતે કે જોબની તકલીફ છે લોકોને, સ્ટુડન્ટ્સને રહેવા માટેના રેન્ટલ હાઉસીસના ભાડા વધી રહ્યા છે. એની સાથે સાથે જેવી રીતે ડિસેમ્બરની અંદર એક નવો ઘટસ્ફોટ કરવામાં આવ્યો, જેની અંદર કહેવામાં આવ્યું કે જીઆઈસી જે છે તો ઓલમોસ્ટ ડબલ કરતા પણ વધી ગયું છે, વીસ હજાર છસો પચાસ ડોલર, જે આપણને ખબર છે કે શરૂઆતમાં દસ હજાર ડોલર હતું.
જી
તો એનો મતલબ સીધો એ ગણી શકાય કે સ્ટુડન્ટ્સ કદાચ એક એક રીતે એ પણ વિચારી રહ્યા છે કે શું આટલું બધું જીઆઈસી વધ્યું એનું કોઈ કારણ છે, શું મારે આટલો બધો ખર્ચો કરવો જોઈએ? તો કદાચ એ પણ થોડુંક અહીંયા ક્લેરિફાય કરવા માંગીશ કે હા, વીસ હજાર છસો પચાસ ડોલર જે છે એ જીઆઈસી કદાચ તમારા આજે વધેલા ભાડા છે. ક્યારેક તમને પાર્ટ ટાઈમ જોબ નથી મળી રહી ટાઈમલી, તો કદાચ એને સરભર કરવા માટે તેમ કેનેડિયન સરકારનો એક આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઇમિગ્રેશન મિનિસ્ટર શ્રીમાન માર્ક મિલરે જેવી રીતે જણાવ્યું હતું કે હવે અમે આ બધા પ્રોબ્લેમ્સ જે છે મેઇનલી, અને એ પણ ઇમિગ્રન્ટ સ્ટુડન્ટ્સના રિલેટેડ, જેની અંદર એમનું હાઉસિંગ, એમનું એજ્યુકેશન, એમનું જીઆઈસી અને એમને લગતી બીજી ઘણી બધી બાબતો વિશે એ લોકોએ માહિતી આપી અને એ લોકોએ ત્યાર પછી આ બધા નવા બદલાવો ચાલુ કર્યા. આની સાથે એક એક ફેક્ટ એ પણ ટાંકવા માંગીશ કે બે હજાર ચોવીસની અંદર એક્સપેક્ટેડ છે કે કેનેડિયન ગવર્મેન્ટ આપણને એક નવી પોલિસી આપશે, જેની અંદર સ્ટુડન્ટ વિઝાનો ચિતાર થોડોક બદલાશે. શરૂઆતમાં અત્યારે આપણે ઇન્સ્ટિટ્યૂટ જે છે એનું અક્રેડિટેશન ખાલી જોતા હતા, એમનું લેટર, જ્યારે એડમિશન લેટર આપણને મળતો હતો ત્યારે એ કોલેજ વેરીફાઈ કરતા હતા કે આ કોઈ ફ્રોડ કોલેજ નથી, બરાબર છે.
જી
હવે એ વસ્તુની અંદર પણ એક ચેન્જ જોવા મળી રહ્યો છે કે હવે કેનેડિયન ગવર્મેન્ટ જે છે એ ઇન્સ્ટિટ્યૂટ્સને અક્રેડિટેશન આપશે અને એ પ્રમાણે એમને ગ્રુપ એ, બી અને સી ની અંદર વિભાજિત કરશે. એટલે સ્ટુડન્ટના પ્રોફાઇલ પ્રમાણે એમને એજ્યુકેશનમાં કેટલા સારા ટકાએ પાસ થયા છે, આઈએલ્ટ્સનો સ્કોર શું છે, અથવા તો એ કયા ફિલ્ડમાં ભણી રહ્યા છે, એ પ્રમાણે હવે એમને એડમિશન મળશે.
બિલકુલ
સો જી.
બિલકુલ ક્યાંક
જી, ક્યાંક હવે પ્રોસેસ હવે ધીમે ધીમે ટફ બનતી હોય, વેરિફિકેશન્સ વધી રહ્યા હોય, એ એના કારણે પણ લોકો અચકાઈ રહ્યા છે. અને આપે જીઆઈસી ની વાત કરી કે પહેલા દસ હજાર હતું જે હવે વીસ હજાર છસો થઈ ગયું છે, ઓલમોસ્ટ ડબલ. એ તો ચલો, એ તો ગવર્મેન્ટ એટલા માટે લે છે, કેનેડા ગવર્મેન્ટ, કે સ્ટુડન્ટ્સને તકલીફ ના પડે, પરંતુ ક્રેઝ ક્યાંક ઘટ્યો અથવા તો લોકોની ઈચ્છા તો છે, પરંતુ શું સ્ટુડન્ટ એ વિકલ્પો શોધી રહ્યા છે કે કેનેડામાં, ચલો કેનેડાની અંદર અત્યારે તો વધારે લોકો છે જ, તો બીજા યુકે ઓપન થયું છે, ઓસ્ટ્રેલિયા એના જે નોર્મ્સ છે એ બધા થોડા રિલીફ કર્યા છે, થોડા લિબરલ કર્યા છે, યુએસએ ઓપન થયું છે, તો લોકો હવે ડાયવર્સિટી પણ જોશે કે કઈ જગ્યાએ વધારે બેટર ઓપોર્ચ્યુનિટી મળી રહી છે.
જી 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 ડેફિનેટલી, જ્યારે પણ કોઈ એક ઓપ્શન ઘણા બધા લોકો દ્વારા ઓપ્ટ કરવામાં આવે અને ત્યાર પછી એના રિલેટેડ કોઈ પણ એક નેગેટિવ ન્યૂઝ આવે, તો definitely it is going to affect the mass. એટલે અત્યાર સુધી અમારી પાસે, ધારો કે અમારી કન્સલ્ટન્સીની અંદર જેટલા પણ ક્લાયન્ટ્સ આવતા હશે, એમાંથી નેવું ટકા સ્ટુડન્ટ્સ અત્યાર સુધી એવું પરસેપ્શન લઈને આવ્યા હતા કે અમારે કેનેડા ભણવા જવું છે. એનો સૌથી મોટો એડવાન્ટેજ એક જ હતો કે ત્યાં આગળ પીઆરની પ્રોસેસ એકદમ ઇઝી છે અને સ્ટુડન્ટ માટે એકદમ ફ્રેન્ડલી છે. તો હવે કદાચ આ બધી વસ્તુઓ, એક સૌથી મોટો જે એડવાન્ટેજ હતો એને ઇગ્નોર કરી અને લોકો બીજા બધા ફેક્ટર્સ પણ વિચારી રહ્યા છે. એના માટે હવે જે માસ છે એ ઓલમોસ્ટ બીજી બાજુ પણ ડાયવર્ટ થઈ રહ્યું છે, અધર દેન કેનેડા.
બિલકુલ બિલકુલ પ્રતિકભાઈ, જી પ્રતિકભાઈ, માસ બીજી બાજુ ડાયવર્ટ થઈ રહ્યું છે, ઘણા બધા ફેક્ટર્સ છે, ઇન્ફ્લેશન વધી ગયું છે કેનેડાની અંદર, કે પછી આ ચલો ખાલિસ્તાનની મુવમેન્ટ એ તો ચલો અત્યારે નથી, પરંતુ એક મીડિયાની અંદર એક હાઇપ છે, પરંતુ ઇન્ડિયામાં રહેતા મા બાપ એ તમામ ફેક્ટર ઉપર નજર કરતા હોય કે કયા કયા ફેક્ટરો મારા છોકરાને કે ત્યાં જશે તો એને ક્યાં શું નડશે, શું તકલીફ પડશે, આ બધી વસ્તુ જોતા હોય.
અત્યારે તમે ઓબ્ઝર્વ કરો. જી.
એઝ અ એનાલિસ્ટ શું લાગી રહ્યું છે કે કેનેડામાં જવા પાછળનો ક્રેઝ એ ડિપ્લોમેટિક લેવલના કારણે ઘટ્યો છે કે આપણા જે સંબંધો સરકારના ક્યાંક ખટાશ આવી છે, કે પછી આ નિજ્જરવાળો મુદ્દો છે, કે પછી ઇન્ફ્લેશન છે, કે પછી રોજગારી છે, કયા કયા એવા મુદ્દા હશે કે જે અત્યારે સ્ટુડન્ટ્સ અને સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સને ઇફેક્ટ કરી રહ્યા છે?
ના, એટલે પાર્થભાઈ, હું કેનેડિયન ઇન્ડિયન ડિપ્લોમેસી સાથે કેનેડાનો નિવાસી છું પોતે અને ત્યાંનો અધ્યાપક તરીકે જ્યારે ફરજ નિભાવીને રોજના હજારો વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરું છું, તો કેનેડાની ધરાતલના પ્રશ્નો આપણે સમજવા પડશે અને વરવી વાસ્તવિકતાથી આપણે મોઢું નહીં ફેરવી શકીએ.
જી
જો ડિપ્લોમેસીની આપણે વાત કરીએ તો મને નથી લાગતું કે ઇન્ડિયા કેનેડા નિજ્જર હત્યાકાંડની ડિપ્લોમેસી યુક્રેન રશિયા ડિપ્લોમેસીથી કોઈ ગંભીર પ્રશ્ન હોય. જ્યારે યુક્રેન રશિયાનું યુદ્ધ થયું અને હજારો વિદ્યાર્થી ભારતમાં પરત આવી ગયા અને તે વિદ્યાર્થીઓ પણ અત્યારે યુક્રેન રશિયામાં ફરી પાછું એમનું મેડિકલનો અભ્યાસ શરૂ કર્યો છે. એટલે વિદ્યાર્થી અવસ્થામાં જ્યારે વિદ્યાર્થીને એક લક્ષ્યને ધ્યાનમાં રાખીને ભણતો હોય છે ત્યારે મને નથી લાગતું કે એને નાની મોટી ડિપ્લોમેસીથી એ એના એના પરિણામથી કોઈ અડગો રહે કે એના પરિણામથી કોઈ એનો રસ્તો બંધી કાઢે. એટલે હું એ વાતમાં માનતો નથી અને આપણે વરવી વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે વિઝા ઇસ્યુઅન્સની વાત હોય અથવા તો એપ્લિકેશન્સની વાત હોય, કેનેડામાં કરનારી એપ્લિકેશનની સંખ્યામાં પણ મારી પોતાની કોલેજમાં પણ ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. એ વાતમાં બે મત નથી ને એના ઘણા બધા કારણો છે. તમે કેનેડામાં લાગતી લાંબી લાઈનો જુઓ છો એ પણ હકીકત છે. કેનેડામાં રહેતા વિદ્યાર્થીઓની દયાજનક સ્થિતિ જુઓ એ પણ એ પણ વરવી વાસ્તવિકતા છે. અને અહીંયા અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ્સ દ્વારા એમને અપાતા સેન્સલેસ કોર્સિસ હોય, જેમ કે ગ્લોબલ બિઝનેસ મેનેજમેન્ટ નામનો કોર્સ છે. મને નથી લાગતું કે કેનેડાની કોઈ પણ એજન્સી કે કેનેડાની કોઈ પણ ફર્મ એ આ પ્રકારના કોર્સિસના વિદ્યાર્થીઓ માટે વાંછુક છે. તેમ છતાંય હજારો અને લાખોની સંખ્યામાં જ્યારે વિદ્યાર્થીઓની ઇન્ફ્લક્સ આવા કોર્સમાં થાય છે ત્યારે માર્ક મિલરે સૌથી મોટો જે હુમલો કર્યો છે એ આ પ્રકારના એજન્ટ પ્રથા ઉપર કર્યો છે કે ઘણી બધી, આજે સવારના સમાચાર તમને કહું તો અઢળક પ્રમાણમાં ડીએલઆઈ ઇન્સ્ટિટ્યૂટ્સને અંડર અસેસમેન્ટ એમણે મૂકી છે, એટલે કદાચ એ ઇન્સ્ટિટ્યૂટ્સના ડીએલઆઈ પણ સ્નેચ કરી લેવામાં આવશે. અને વિદ્યાર્થીઓની જ્યાં સુધી વાત કરું તો ગુજરાતી વિદ્યાર્થી એ ખૂબ જ શાણો છે અને ભારતભરના વિદ્યાર્થીઓનો જુવાળ ત્યાંના રહેલા વિદ્યાર્થીઓના અત્યારના અભિપ્રાય પર રહેલો છે. અને કેનેડાનું તમે મોર્ગેજ રેટ જુઓ તો અત્યારે સાડા પાંચ ટકાથી ઉપર છે, ઇન્ફ્લેશન રેકોર્ડ સ્તરે છે. અને ત્યાંના જે અત્યારના હાઉસિંગ મિનિસ્ટર છે શોન ફ્રેઝર, એણે સ્પષ્ટ કહ્યું હતું કે housing crisis are at its peak, અને જો એને પહોંચી વળવું હોય તો બેંકે જ્યારે પોતાનો રેપો રેટ વધારવાનો નિર્ણય ન લીધો, શરતી રેપો રેટ ઘટાડ્યો હતો અથવા તો સ્થિર રાખ્યો છે, અને શરત એ હતી કે ઇમિગ્રેશનને આપણે કંટ્રોલ કરવું પડશે. આ સેન્સલેસ ઇમિગ્રેશનનો કોઈ મતલબ નથી કે વિદ્યાર્થી એ માત્ર ત્રણ વર્ષ કે બે વર્ષનો કોર્સ ભણવા ત્યાં આવે અને પછી એને રેઝિડેન્સી માટેના કોઈ ઓપ્શન્સ ન હોય, રેઝિડેન્સી મળી જાય તો એના હાઉસિંગ આપવા માટેના કોઈ ઓપ્શન્સ ન હોય. એટલે મને લાગે છે કે ત્યાં સુધી બે કે ત્રણ વર્ષ, આવનાર બે હજાર પચીસમાં કેનેડામાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યાં સુધી હું નથી જોતો કે વિદ્યાર્થીઓ માટે કોઈ પણ રાહતના સમાચાર આવે.
વિદ્યાર્થી માટે રાહતના સમાચાર નથી કે પછી પ્રતિકભાઈ, જ્યારે વાત અન્ય ઓપ્શનો વધારે ખુલ્યા છે, બીજી બાજુ વાત કરીએ તો યુરોપ યુનિયન પણ એક બેટર સ્કોપ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે અત્યારે. યુરોપની કન્ટ્રીઓની જો વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડ છે, ડેનમાર્ક છે કે પછી ફિનલેન્ડ છે કે આયર્લેન્ડ છે, એ બાજુ પણ ક્યાંક હવે અત્યાર સુધીમાં એવું હતું કે ચલો ભાઈ કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યુઝીલેન્ડ છે, યુકે છે, આ તમામ જે કહેવાય કે આંગળીના વેઢે ગણાય એટલા દેશો ઇન્ડિયન્સ માટે વધારે સુટેબલ રહેતા હતા, પરંતુ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે યુરોપની તરફ પણ ઇન્ડિયન્સ વળ્યા હોય.
ખાસ કરીને ફોરેન એજ્યુકેશન એઝ અ હોલની તમે વાત કરો તો મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં એનો એનો ક્રેઝ ઘટશે, કેમ કે જે પ્રમાણે અહીંથી વિદ્યાર્થીઓ લોન લઈને ત્યાં જાય છે અને એમનું એક જ સપનું હોય છે કે ત્યાં પહોંચ્યા પછી યેન કેન પ્રકારેના લોનની અમાઉન્ટ ચૂકવી દઈશું અને આવનાર ચાર કે પાંચ વર્ષમાં સેટ થઈને કદાચ માતા પિતાને પણ ત્યાં બોલાવી લઈશું અથવા તો જીવનના આવનારા વર્ષો ત્યાં વિતાઈશું. મને લાગે છે કે એ હવે ખાસ કરીને સપનું થોડું અઘરું બનશે. તમે યુકેની પણ વાત કરો તો સ્પાઉસલ વિઝા ઉપર ક્યાંક ને ક્યાંક અંકુશ મૂક્યો છે. Commonwealth countries as a હોલની વાત કરો તો ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડે પણ પોતાના નિયમો આકરા કર્યા છે. એટલે કે સ્ટુડન્ટ તરીકે આવવું ને સ્ટુડન્ટ પર આવીને પોતાના સ્પાઉસને ત્યાં ડિપેન્ડન્ટ પર બોલાવીને છેલ્લે રેઝિડેન્સી લેવી, આ પ્રકારેના આ પ્રકારેના ગોલ્સ જે લોકો અખત્યાર કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક એના ઉપર પણ અંકુશ અંકુશ લાવવામાં આવ્યો છે. અને મને એવું લાગે છે કે આ દરેક કન્ટ્રી એવું સ્પષ્ટ કર્યું છે કે જો વિદ્યાર્થી એ કન્ટ્રીમાં ભણવા માટે આવતો હોય તો એનો અંતિમ ગોલ માત્ર ભણવાનો હોવો જોઈએ, ન કે વીસ કે ચાલીસ કલાક કામ કરવાનો કે પોતાના સ્પાઉસને ત્યાં બોલાવીને અલ્ટિમેટલી રેઝિડેન્સી લેવાનો. સ્ટુડન્ટ જ્યારે ત્યાં સ્ટુડન્ટ વિઝા પર આવે છે ત્યારે સ્ટુડન્ટનો એનો પોતાનો કાર્યકાળ પત્યા પછી તેના માટે ઘરની વ્યવસ્થા થાય કે તેના માટે નોકરીની વ્યવસ્થા થાય, તેના માટે કન્ટ્રી જવાબદાર નથી. આ મેસેજ બહુ સ્પષ્ટ છે.
બિલકુલ. શ્વેતાબેન, જે પરિસ્થિતિ હાલ અત્યારે ફોરેનની અંદર કેનેડાની વાત કરી લો કે પછી ન્યુઝીલેન્ડ, ન્યુઝીલેન્ડ તો એક એવું કન્ટ્રી છે કે જ્યાં પહેલાથી જ એક સ્ટ્રિક્ટ રૂલ્સ અને સ્ટ્રિક્ટ વસ્તુ સાથે ઇમિગ્રેશન થાય છે, પરંતુ ઓપ્શનની વાત કરીએ, કેનેડા સૌથી બેસ્ટ ઓપ્શન ઇન્ડિયન માટે, ગુજરાતી માટે, બધા માટે સૌથી બેસ્ટ ઓપ્શન હતું. પરંતુ હવે આ જે સ્ટુડન્ટ વિઝા ઉપર જે રોક લગાવવાની વાત છે કે પછી વેરિફિકેશનના કડક નિયમો કરવાની વાત છે, એનાથી ક્યાંક કેનેડાને ભારે પડી શકશે? કારણ કે ઇન્ડિયન સ્ટુડન્ટ જે એનો બિઝનેસ સૌથી મોટો છે કેનેડાની અંદર, અગર ઇન્ડિયન સ્ટુડન્ટ ત્યાં નહીં જાય તો અસર કેટલી પડશે કેનેડા?
ડેફિનેટલી અસર તો પડશે, પણ જેવી રીતે આંકડા સામે આવી રહ્યા છે એવી રીતે બે હજાર ચોવીસ માટે અપ્રોક્સિમેટલી એ લોકો છ લાખ immigrant in form of students or P R or work permit they are going to invite. હવે તમે ઇમેજિન કરી શકો છો કે જો છ લાખ લોકોની રિક્વાયરમેન્ટ એ લોકોએ બે હજાર ચોવીસ માટે સેટ કરી હોય તો એની અંદર સ્ટુડન્ટ વિઝા માટેનું ડિસ્ટ્રીબ્યુશન કેટલું? તો એના પ્રમાણે હવે કદાચ અત્યાર સુધીના જે વર્ષોનો પાછલા ત્રણ થી ચાર વર્ષનો રેકોર્ડ જો જોઈએ, એટલે કે બેસિકલી કોવિડ પછીનો રેકોર્ડ જો જોઈએ, તો immigrant students especially from Asia એ ઘણો વધ્યો છે. અને આ આંકડો મોટો થવાની સાથે સાથે એ લોકોને બીજી તકલીફનો પણ સામનો એ કરવો પડ્યો છે કે બધા સ્ટુડન્ટ્સ મોસ્ટલી એક જ પ્રોવિન્સ, એટલે કે જે ભારતમાં આપણે રાજ્ય કહીએ છીએ એવી રીતે કેનેડાના એક જ પ્રોવિન્સ એટલે કે ઓન્ટારિયોની અંદર અત્યારે જોવા મળે છે. અને ક્યાંક ને ક્યાંક જે જોબ નહીં મળવી, ઘરના ભાડા વધવા, આ બધા જ આ બધી જ વસ્તુઓ પાછળ કદાચ એક જ જગ્યાએ બધી જ પોપ્યુલેશન ભેગું થવાનું મેજર રીઝન મને લાગી રહ્યું છે. એનો મતલબ એ થયો કે હવે જવાવાળા સ્ટુડન્ટ્સ જો બીજા પ્રોવિન્સ તરફ ડાયવર્ટ થાય, પોતાની ચોઇસ ચેન્જ કરે, કે જ્યાં પણ તમને ખબર છે વિઝાનો સક્સેસ રેટ સારો જ છે, ત્યાં તમને જોબની ઓપોર્ચ્યુનિટીઝ વધશે, તમારા માટે ભાડે ઘર લઈને રહેવાની શક્યતાઓ વધશે, તો આ એક ઓપ્શન છે. એક પ્રોબ્લેમ જે આપણે અત્યારે ફેસ કરી રહ્યા છે, સ્ટુડન્ટ્સને અત્યારે તકલીફ છે, તો એના માટેનો એક આ સારો અને સરળ રસ્તો છે. હવે અમુક સ્ટુડન્ટ્સ એવા હશે કે જે એવું વિચારતા હશે કે કેનેડા નહીં તો બીજે ક્યાં, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે પેરેન્ટ્સ પોતે ન્યૂઝની અંદર વાંચી સાંભળી અને ઘણીવાર ડિસાઈડ નથી કરી શકતા હોતા કે હવે મારે કેનેડાની અંદર જ મારા બાળકને મોકલવું જોઈએ કે બીજા કોઈ કન્ટ્રીમાં. તો કદાચ એ લોકો બીજા ઓપ્શન સાથે હવે રિલેટ કરશે, જેમ કે તમે કીધું એવી રીતે ન્યુઝીલેન્ડ હોઈ શકે લિસ્ટમાં, એની ઉપર આપણે ઓસ્ટ્રેલિયા અને યુએસએ ને રાખી શકીએ છીએ, કારણ કે ઓસ્ટ્રેલિયાએ પણ પોતાની પોલિસીઝ પહેલા જે હતી એના કરતા ઓછી સ્ટ્રિક્ટ કરી છે. હવે એ લોકો વધારે ને વધારે સ્ટુડન્ટ્સને ઇન્વાઇટ કરી રહ્યા છે. એની સાથે સાથે અગર આપણે યુએસએ ની વાત કરીએ તો જે સ્ટુડન્ટ્સ એવી ઘેલછા સાથે નથી જતા કે મારે પીઆર લઈને જ પરત આવવું છે મારા દેશ, તો એ બધા સ્ટુડન્ટ્સ માટે યુએસએ બેસ્ટ ઓપ્શન છે. ત્યાં એમને કોઈ પણ જાતના ઇન્ફ્લેશનનો, એઝ બિંગ અ સ્ટુડન્ટ, કોઈ પણ જાતના ઇન્ફ્લેશનનો સામનો નહીં કરવો પડે. ત્યાં હાઉસિંગની બધી પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જાય છે, એમને સારા પ્રોગ્રામ્સ મળી રહે છે, સારું એક્સપોઝર મળી રહે છે. તો જેમનો ગોલ માત્ર ભણી ગણી અને થોડો વર્ક એક્સપિરિયન્સ લઈને પોતાના દેશમાં પાછું આવવાનો છે, એ બધા સ્ટુડન્ટ્સ માટે યુએસએ, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ આ બધા સારા ઓપ્શન્સ બની રહેવાના છે.
બિલકુલ. જ્યારે આપે પ્રોવિન્સની વાત કરી, પ્રોવિન્સની જો વાત કરીએ, ઘણા સ્ટુડન્ટ્સ અને ઘણા પેરેન્ટ્સ એ પણ ઈચ્છતા હશે કે થોડી જાણકારી મળે. આપે વાત કરી ઓન્ટારિયો, સૌથી વધુ ઇન્ડિયન્સ ચલો ત્યાં અત્યારે ભરાઈ ગયા છે, પરંતુ અધર પ્રોવિન્સની વાત કરીએ, અલ્બર્ટા છે, એડમન્ટન છે કે પછી બ્રિટિશ કોલંબિયા છે કે બીજા જે પ્રોવિન્સની વાત કરવામાં આવે, ક્યુબેક છે, ક્યુબેકમાં તો ખેર ફ્રેન્ચ ફ્રાન્ચ લેંગ્વેજ હોવી જોઈએ તો તમારું ત્યાં થઈ શકે છે.
જી જી જી
તો બીજા એવા કયા પ્રોવિન્સ વધારે ઇઝી ટુ ગો છે હાલની દ્રષ્ટિએ કે ત્યાં સ્ટુડન્ટ જઈ પણ શકે ને ઇઝીલી સેટલ પણ થઈ શકે?
જી તો સૌથી પહેલા મેઇન ત્રણ પ્રોવિન્સની વાત કરીશ. અત્યારે બ્રિટિશ કોલંબિયા, એલ્બર્ટા અને સાસ્કેચુઅન, આ ત્રણ પ્રોવિન્સ જે છે મારી દ્રષ્ટિએ ટોપ થ્રીમાં આવે છે. એનું કારણ એ છે કે ત્યાં આગળ અત્યારે જે આપણે ઇન્ડિયન સ્ટુડન્ટ છે એમાંથી મોસ્ટલી બધી પોપ્યુલેશન સ્ટેમ કોર્સિસમાં અપ્લાય કરતી હોય છે. તો આ ત્રણેય પ્રોવિન્સની અંદર સ્ટેમ પ્રોગ્રામ્સ માટે તેને ઇન્સ્ટિટ્યૂટ, પ્રોગ્રામ્સ અને એડમિશનનો રેટ ત્રણે ત્રણ એમના ફેવરમાં છે. એની સાથે સાથે જોબની વાત કરીએ કે આ ત્રણે ત્રણ પ્રોવિન્સની અંદર અત્યારે સાસ્કેચુઅન એક એવો પ્રોવિન્સ છે કે જે હજી સ્ટીલ ડેવલપિંગ સ્ટેજમાં છે. તો ડેવલપિંગ સ્ટેજમાં જે પ્રોવિન્સ છે એને અત્યારે ઓલમોસ્ટ બધા જ ટાઈપના સ્કિલની રિક્વાયરમેન્ટ છે. That means કે અગર આપણે સ્કિલ રિક્વાયરમેન્ટનું શોર્ટલિસ્ટનું લિસ્ટ બનાવીએ તો એની અંદર ઓલમોસ્ટ બધા જ નોક કોડ ઇન્ક્લુડ થઈ જશે.
તો એનો મતલબ એ થયો કે સ્ટેમ સિવાયના પણ જો કોઈ સ્ટુડન્ટ હોય કે જેમને પ્રોગ્રામ લઈ અને સાસ્કેચુઆનની અંદર પોતાનો અભ્યાસ પૂરો કરવો છે અને ત્યાર પછી કદાચ પીઆર માટે પણ અપ્લાય કરવું છે, તો એ બધા સ્ટુડન્ટ્સ માટે સાસ્કેચુઆન સારામાં સારો પ્રોવિન્સ છે. સેકન્ડ, આપણે વાત કરીએ એલ્બર્ટા અને બ્રિટિશ કોલંબિયાની. અહીંયા આગળ સ્ટેમના સ્ટુડન્ટ્સ માટે મેક્સિમમ પોસિબિલિટીઝ છે, ભલે એ જોબ હોય કે પછી એજ્યુકેશન હોય. તો મારી દ્રષ્ટિએ આ ત્રણ પ્રોવિન્સ જે છે એ અત્યારે ટોપ કરે છે બધા પ્રોવિન્સની લિસ્ટમાં.
બિલકુલ. પ્રતિકભાઈ, છેલ્લી બે મિનિટ છે આપણી પાસે. પ્રતિકભાઈ, આજની દ્રષ્ટિએ કરંટ સિનારીઓની જો વાત કરીએ, ફોરેન સ્ટુડન્ટમાં ફોરેન જવું હોય એઝ અ સ્ટુડન્ટ વિઝા કે પછી વર્ક વિઝા, તમામ લોકો અલગ અલગ પ્રયત્ન કરતા હોય છે. ઘણી વખત ન્યૂઝમાં આપણે સાંભળીએ છીએ કબૂતરબાજી, કે છેલ્લા કેટલાય દિવસથી એક કિસ્સો આવ્યો હતો કબૂતરબાજી, એન can પ્રકારે ફોરેન જવું, આ એક મેન્ટાલિટી છે. કેવી રીતે આવનારા દિવસોમાં ફોરેનને લઈને સ્ટુડન્ટોનો અભિપ્રાય કેવો થશે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ના, એટલે વિદેશ જવું એમાં કશું ખોટું નથી. અને હંમેશા આપણા ગુજરાતીમાં તો કહેવત છે કે જો લાઈફમાં પ્રગતિ કરવી હોય તો વટ અને વતન બંને છોડવું પડે. અને વતન છોડવામાં ગાંધી નહેરુથી શરૂઆત કરી તો અત્યાર સુધીમાં એ હંમેશા ગુજરાતીઓની પ્રાયોરિટી કે ભારતીયોની પ્રાયોરિટી રહેવાનું છે. એટલે જ્યાં સુધી વિદેશ અભ્યાસ અભ્યાસ અર્થે જવાની વાત હોય તો સૌથી પહેલા તો ઇન્સ્ટિટ્યૂટનું અપ્રુવલ ચેક કરો, એ ડીએલઆઈ અપ્રુવડ છે કે નહીં ચેક કરો. બીજું, તમારો જે કોર્સિસ છે એ કોર્સિસ તમારા ઇન્ટરેસ્ટને અલાઇન છે કે નહીં, તમે જે પ્રોવિન્સમાં જઈ રહ્યા છો ત્યાં એની ડિમાન્ડ છે કે નહીં, અને ભવિષ્યમાં એની સ્કેલેબિલિટી કેટલી છે, જોબ એમાંથી મળવાના ચાન્સીસ કેટલા છે, ત્યાં રહેલા તમારા વિદ્યાર્થી મિત્રોને પૂછો અને કોલેજની વેબસાઇટ ઉપરથી ત્યાંના ફેકલ્ટીઝને રીચ આઉટ કરો. અને મને લાગે છે કે જો સારો કોર્સ લઈને, સ્કેલેબલ કોર્સ લઈને અને થોડું રિસર્ચ કરીને વિદ્યાર્થીઓ જો વિદેશ અભ્યાસ અર્થે જશે તો મને નથી લાગતું કે એમાં એમને કોઈ જ પ્રકારની તકલીફ નડવાની છે. જે અગાઉ ચર્ચા કરી એ પ્રમાણે કયા પ્રોવિન્સમાં જાઓ છો, કયા ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ છો અને કયા કોર્સમાં જાઓ છો એ પસંદગી સૌથી ક્રુશિયલ રહેવાની છે.
બિલકુલ, ડેફિનેટલી. દર્શક મિત્રો, મહત્વની ચર્ચા થઈ, કારણ કે ઘણા સ્ટુડન્ટ્સ એ ઈચ્છા રાખતા હોય કે હવે જવું તો જવું ક્યાં, કારણ કે ન્યૂઝ વાંચીએ, સમાચારોમાં આપણે વાંચીએ કે જોઈએ કે ભાઈ કેનેડામાં આવું થઈ રહ્યું છે, ત્યાં, એટલે પેરેન્ટ્સનું એક પેનિકિંગ જોવા મળે, સ્ટુડન્ટ્સ પોતે પણ કન્ફ્યુઝ થાય કેવી રીતે ક્યાં જવું, શું કરવું. મહત્વની ચર્ચા ઉપર આજે બે મહાનુભાવે આપણને માર્ગદર્શન આપ્યું. શ્વેતાબેન, પ્રતિકભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ આપ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.